મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અમારા કેવિનભાઈની ખાડા બનાવે જો. અમારા કેવિનભાઈ જો ડેમ બંધવે હો. જો આખો દરિયો બંધવી દીધો છે કેવિનભાઈ ને અમારા મૌલિકભાઈ. જો ડેમ તો બંધવી દીધો. જો પાણી જો અહીંથી આવે છે, આમાંથી પાણી નીકળે છે ધીમે ધીમે. અને અહીંયા પ્રતિકભાઈ ડેમ બંધવો. ડેમ તો આગળ ઓવરફ્લો થઈ જ જવાનો છે જો. હા, અને કેવિનભાઈ શું કરે જો, એ જ ડેમ બંધવે છે જો. એના ખાડા કરવાનું વધારે ગમે જો. જો જો જો. હે હમ જો કેવિન પ્રતિકભાઈ તો બંધવે જ છે જો ડેમ. જો ક્યાં ડેમ તો તૂટી ગયો છે, ક્યાંમાં ડેમ બંધવે છે જો કેવિનભાઈ ને પ્રતિકભાઈ. તો એનથી કઈ રહેતો ના ડેમ. જો ડેમ બંધવે જો, એ કઈ રહેતો ના ડેમ કઈ. અમે આવ્યા છીએ દરિયે ફરવા. જો હજી ડેમ બંધવે છે, એ કઈ રહેતો ના કઈ જો.